તો hello guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલના નવા નવો વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? ભલે તો બધા મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. મસ્ત મજાના મિત્રો, અટાણે વાગી જાય છે સાડા આઠ ને મસ્ત મજાનું હલર ચાલુ થઈ ગયું છે, જોઈ લ્યો, બ્લર થઈ ગયું. અને આપણે આવી ગયા છે ભર ભરવા મિત્રો. અને રાજુડ આપણે ભેગો ભેગો આવે ભાઈ ભર ભરવા. કઈ વાંધો નહીં, હાલો મિત્રો, ભલેરો ભર ભર લઈ પછી ના પછી આપણે ખાણ પડીએ. ચાલો ભર ભર લઈ પછી મળીએ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના આપણે ગામમાં આવી ગયા છે ને જોઈ લ્યો, દિવાળી ફૂલ સ્ટોક આવી ગયો હવે. અનિલ કાકાના ભાઈ મોટર હમી કરે છે, હેઠ બેઠા છે. કઈ વાંધો ના, હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો હેના આપણે આવી ગયા અનિલ કાકાના ઘેરના. જોઈ લ્યો પોપટીએ, જોઈ લ્યો તમે, બ્લુ ધોરા ને પીરા હે ને મસ્તીનો. ફાઇનલી મિત્રો મસ્ત મજાના આપણે અનિલ કાકાના ઘેરથી આવી ગયા ડાયરેક્ટ રાજુભાઈ ડેર વ્લોગ્સના દુકાને. ભાઈ આ પેલા હે ને વ્લોગ ઉતારતો, પણ આવું બંધ કરી દીધા હે. દુકાન બુકાન ને ધંધો સાચવી લીધો ને એટલે ભાઈ વ્લોગ બંધ કરી દીધા. એવું કઈ ના હોય, ઘણા હોય ને વ્લોગ ઉતારાય.
ઉતારીએ ધીરે ધીરે, પાછી વાર છે.
હા, આઈફોન આઈફોન હાટું હાલતું લાગે નહીં તમારે?
આઈફોન નું હાટું હાલે છે, આઈફોન નું હાટું થઈ જાય ને તો પાછા વ્લોગ ચાલુ કરતા આપણે જતીનભાઈ.
વાકું વાકું, હાલો બાકી ચાલો સીધા ઘેર જઈને જ મળીએ. એટલે મિત્રો જો મારા પપ્પાએ સીપે જોડ લીધો અને હલર મંડાઈ ગયું હોય તો એક બરાકને કાઢવો અને બીજું ભાઈ કાલ કાઢવાનું, કારણ કે અત્યારે માલને નાખવું જોઈશે, તો બીજું કંઈ છે નહીં. તો કઈ વાંધો નહીં, ચાલો મિત્રો કન્ટિન્યુ. બાકી જોઈ લ્યો, જાય છે ભર ભરવા. અને અહીંયા ભાઈ વિછાલનું આવી ગયું હલર. શું કરવું? હાલો કર નાખ.
The next day.
તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના ભર ભરીને આવી ગયા અને આપણે ટ્રેક્ટર અહીં રાખી દીધું. હજી ક્લિપ કરવાનું ભૂલી ગયો, હજી કરી નાખું. ખોટું ભાઈ ટ્રેક્ટરને માર નહીં દેવાનો. થઈ ગયું. હા, બાકી જોઈ લ્યો ટ્રેક્ટર હલર હાલીએ તમે સિનેમેટિક ચાલો કાંઈ જોઈ તમે.
તો ફાઇનલી મિત્રો મસ્ત મજાનો હે ને આપણે ભાઈ હલર હાલી રહ્યું છે અને જો ખાલી ત્રણ જ ભર રહ્યા અને એક ભર ભરલ છે, બાકી બધું નીકળે છે. તો ભાઈ લગભગ બપોર થાય બધું નીકળી જાય, બપોર પછી ભાઈ જવાનું છે માલ સારવા. કાંઈ વાંધો નહીં, હાલો મિત્રો આપણે ત્રણ ભરતા કાઢ લઈ. તો ફાઇનલી મિત્રો આ જો બીજો ભર ભર લીધો અને આમાં વજન એટલો અને મોરો જોરદાર થાય છે ડાયરેક્ટ, જોઈ લ્યો મિત્રો. આ ઉડે છે બધું, જોજો મિત્રો મોરો તો થાય, જો મિત્રો થાય ને એટલો બધો જ ના થાય, કારણ કે મિત્રો આ જેડી છે, જેડીમાં આગળ વજન આવે એટલે મોરો વધારે ના થાય. પાછા ભરે એવડા મોરો થાય, અડધો થાય. તો મિત્રો થોડું થોડું કઈ હજી તમને એક દેખાડું જરા જરા થાય, એમાં તો હાલો કન્ટિન્યુ. સો ફાઇનલી મિત્રો મસ્ત મજાના અત્યારે વાગી રહી છે ત્રણ અને આપણે ભાઈ બધું અલરનું કામ થઈ ગયું છે રેડી અને ખાલી ધાર દેવાનું બાકી છે. એ તો અત્યારે ભાઈ દઈ લે છે. બાકી મસ્ત મજાના આપણે ભાઈ અત્યારે જવું છે ભેહું ચારવા, તો ઓલા વીડમાં જવું છે, તો ચાલો જઈએ ત્યાં, બીજું શું, બાકી કન્ટિન્યુ. ચાલો મિત્રો. સો ફાઇનલી મિત્રો મસ્ત મજાના ખેતરમાં પૂગી ગયા જોઈએ. એ અને મિત્રોમાં ખડ તો જો ગોઠણ ગોઠણ ખડ હે મિત્રો, નાની મસ્ત મજાના હતા ચરી રહી છે, ભેંસો ચરી રહી છે. અને ચાલો મિત્રો આપણે શાયરી ઉતાર નાખી, હમણાં કેદીની શાયરી નથી ઉતરી. બાકી હા મિત્રો વચમાં આપણે કહેતા હતા ફટાકડાનો બ્લોગ આવશે, ફટાકડાનો બ્લોગ આવશે, પણ ના મિત્રો નહીં આવે. એનું કારણ મિત્રો આપણે સ્ટ્રાઇક આવી ગઈ હતી તો એટલે વ્લોગ ના આવ્યો મિત્રો. નાખ્યો તો મેં વ્લોગ નાખ્યો તો કાંઈ એડિટિંગ કરી નાખ્યો તો, પણ શું કહેવાય ફટાકડા ચાઇલ્ડ સેફ્ટીના કારણે સ્ટ્રાઇક આવી ગઈ છે. કઈ વાંધો નહીં, હાલો શાયરી ઉતાર નાખી. કે ભાઈબંધ સફળતા મોડી મળે ને તો ઉપાધિ ન કરતો, કે સફળતા મોડી મળે ને તો ઉપાધિ ન કરતો, કારણ કારણ કે નાના ઘર બનતા વાર ન લાગે, કે નાના ઘર બનતા વાર ન લાગે, પણ જો ઘર મોટું હોય તો એને બનતા વાર લાગે. સમજાય ને વંદન, બાકી અભિનંદન.
તારી નદીઓ પાછી વાળજે.
તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના ઘેર આવી ગયા અને નાહી ધોઈને થઈ ગયા એકદમ ફ્રેશ. તો હવે વ્લોગ પૂરો કરી નાખવો. તો આજનો વ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર વ્લોગ સાથે. રામે રામ, જય રામ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. કાલ મળીએ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.